જો Facebook ઉપર મેં ભૂલ કરી છે એવી ભૂલું તમે કરશો તો કદાચ તમારા પૈસા Facebook ઉપર આવવાના હશે તોય પણ નહીં આવે. તો શું શું મેં ભૂલ કરી છે એ બધું હું તમને સમજાવીશ. અને જો તમે ફેસબુક ક્રિએટર નવા હોય તો તમારા માટે આ વિડીયો બહુ ઉપયોગી થવાનો છે, કારણ કે મેં જે ભૂલું કરી એ ભૂલું તમને આજ કહેવાનો છું. જ્યારે મિત્રો મેં ફેસબુક ઉપર પે આઉટ અકાઉન્ટ બનાવ્યું હતું ત્યારે મને એટલી બધી માહિતી નથી કે પે આઉટ અકાઉન્ટ કઈ રીતે મિત્ર સેટઅપ કરવું. અને મેં મિત્ર આડે ધડ પે આઉટ અકાઉન્ટ સેટઅપ કરી લીધું હતું ને પછી નામમાં મિત્રો મારે મિસ્ટેક રહી ગઈ હતી. મારે ફેસબુક ઉપર મિત્ર ડોલર પણ બનવાનું ચાલુ થઈ ગયું હતું અને ડોલર પણ બની ગયા હતા. જ્યારે મિત્રો મારે ડોલર પચીસ કમ્પ્લીટ થયા ત્યારે આપણા બેંકમાં મિત્રો પેમેન્ટ આવતું હોય છે પચીસ ડોલરે અથવા સો ડોલરે. ત્યારે મારે એક નામ મિસ્ટેક હતી મિત્ર, તો મને વેરિફિકેશન મારી પાસે મિત્રો માગી લીધું કે તમારે હવે વેરિફિકેશન કરવું પડશે જે તમે પે આઉટ અકાઉન્ટ બનાવ્યું હતું તે મુજબ. નામમાં મિત્રો મેં શું મિસ્ટેક કરી હતી, નામમાં મિડલ નેમ મિત્રો બે વખત મારે આવી ગયું હતું મિડલ નેમ. પછી મિત્રો મેં એક નવું પે આઉટ બનાવવા માટે રિપોર્ટ કર્યો, પછી તેમણે મને નવું પે આઉટ બનાવવા માટે લિંક આપી. એ લિંક લઈ અને મેં નવું મિત્ર પે આઉટ બનાવી લીધું છે. મારે જે જૂનું મિત્ર પે આઉટ હતું એ પે આઉટમાં મિત્ર મારે ડોલર પડ્યા હતા, તો તે એ ડોલર મિત્ર નવા પે આઉટમાં ટ્રાન્સફર થયા નહીં. તો તે માટે મેં ફેસબુકને ફરી એક રિપોર્ટ કર્યો કે મારા જે જૂના પે આઉટમાં ડોલર પડ્યા છે એ નવા પે આઉટમાં ડોલર ટ્રાન્સફર કરી દો. તો મેં ફેસબુક સાથે વાત કરી તો ફેસબુકે મને મિત્રો એવું જણાવ્યું કે તમારા જે જૂના ડોલર પડ્યા છે જૂના પે આઉટમાં એ નવા પે આઉટમાં ટ્રાન્સફર કરવા માટે તમારે એક ફોર્મને ફિલઅપ કરવું પડશે. ફેસબુક તરફથી મને એવો જવાબ મળ્યો કે તમને અમે એક લિંક આપી છે, લિંક તમે ખોલો, ખોલી અને તમે એ લિંક ઉપર તમે પીડીએફને મિત્રો ડાઉનલોડ કરી લ્યો. પીડીએફ ફોર્મ તમને આપવામાં આવ્યું છે અને એ ફોર્મ તમે ફિલઅપ કરશો, જે તમારા જૂના પે આઉટમાં ડોલર પડ્યા છે એ અમે નવા પે આઉટમાં ટ્રાન્સફર કરી આપશું, તમે આ ફોર્મને ફિલઅપ કરી લ્યો. તો મિત્રો એ ફોર્મ પણ મેં ભરી લીધું છે અને ફોર્મ તમને બતાવીશ કે એ ફોર્મ મિત્રો કેવું આવે છે. આ પ્રકારના મિત્રો ફોર્મ આવે છે બે, અને આ ફોર્મ આપણે બે મિત્રો ભરવાના હોય છે. અને આ ફોર્મ મિત્રો આપણે આવી રીતના કોપી કરી અને કાઢવા પડે છે, કારણ કે આમાં મિત્રો સિગ્નેચર મેચ નથી થતી નકે, અને આમાં ઘણું બધું આપણે લખવાનું હોય છે. ટ્રાન્સફર પે આઉટ એકાઉન્ટ ID, પછી આપણું જે નામ છે ટ્રાન્સફર પે આઉટ એકાઉન્ટ name, પછી આપણી સિગ્નેચર કરવી પડે છે અને આમાં ઘણું બધું મિત્રો કરવું પડે છે. આપણે કયા ટૂલથી પૈસા મિત્રો કમાવી છીએ આ બધું મિત્રો આમાં ફિલઅપ કરી અને આ રીતે લખવાનું હોય છે. આ પ્રકારનું મિત્રો ફોર્મ આવે છે અને આપણે જે જૂના પે આઉટમાં મિત્રો ડોલર પડ્યા છે તેને ટ્રાન્સફર નવા પે આઉટમાં કરવા માટે આ ફોર્મને મિત્રો ફરજિયાત ભરવું પડે છે. અને આમાં મિત્રો સિગ્નેચર મેચ નથી થતી, એટલે તમારે આને કોપી કાઢી અને પછી સિગ્નેચર કરવાનું છે. સિગ્નેચર કર્યા પછી તમારે પાછું પીડીએફ બનાવી લેવાનું છે અને પીડીએફ બનાવી અને પછી તમારે પાછું ફેસબુક ટીમને મોકલવાનું છે, બરાબર. આ રીતે કરશો એટલે તમારા જે જૂના પે આઉટમાં અર્નિંગ પડી છે એ નવા પે આઉટમાં ટ્રાન્સફર થઈ જશે. આ મિત્રો મેં ફોર્મ ભરી લીધું છે અને મારી અર્નિંગ મિત્રો નવા પેઆઉટમાં મેં લઈ લીધી છે. તમે આ બાજુ સ્ક્રીનમાં જોઈ શકો છો, મારું જે ફોર્મ છે મિત્ર એ ફૂલી સક્સેસ મિત્ર ટ્રાન્સફર થઈ ગયું છે નવા પેઆઉટમાં. તો તમે આ રીતે તમે અર્નિંગ જૂના પેઆઉટની અર્નિંગ નવા પેઆઉટમાં ટ્રાન્સફર કરી શકો છો. તમારા જૂના પેઆઉટમાં અર્નિંગ પડી છે અને તમને ટ્રાન્સફર કરતા નથી આવડતું તો તમે નીચે મને કમેન્ટ કરી શકો છો કે મારે અર્નિંગ ટ્રાન્સફર મારાથી થતી નથી, તો હું તમને અર્નિંગ મિત્રો ટ્રાન્સફર કરી આપીશ. તો તેના માટે તમારે મારી મેમ્બરશીપ યુટ્યુબની લેવી જરૂરી છે, તો હું તમારું કામ તમને કરી આપીશ, બરાબર. અને બીજી કોઈ સમસ્યા હોય તો તમે મને નીચે કમેન્ટ કરી જણાવી શકો છો. હું તમને ઓલરેડી પહેલેથી બધા મિત્રોને રિપ્લાય મિત્રો આપતો હોઉં છું અને આપતો રહીશ. આ વિડીયો મેં મિત્રો એટલે બનાવ્યો છે કે ફેસબુક ઉપર નવા નવા ક્રિએટરને હજુ મિત્રો માહિતી હોતી નથી અને ઘણી બધી ભૂલો કરી નાખે છે. ફેસબુક રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, અમને પણ સપોર્ટ મળતો રહે. તો વિડીયોમાં બસ આટલું, મળીશું હવે નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે. Bye bye.